જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે અત્યારે આવી ગયેલા છીએ Gopnath મહાદેવના સાનિધ્ય મિત્રો. અને અહીંયા પરમ પૂજ્ય વૈષ્ણવંદની મોરારી બાપુની રામકથા યોજાઈ રહી છે મિત્રો. અને આજે Gopnathની અંદર મિત્રો ફૂલ ટ્રાફિક છે મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ તમે અત્યારે ભાઈ રસ્તો છે ને ભરચક છે, જુઓ તમે હાલવાની જગ્યા નથી, એટલો બધો ટ્રાફિક છે. અને તમે જોઈ શકો છો ભાઈ. અને અત્યારે ભાઈ જે આ બધું પબ્લિક છે ને હવે બધું ભાઈ કથાનું રસપાન કરી જાય છે પ્રસાદ લેવા માટે મિત્રો. તમે જોઈ શકો છો, જુઓ તમે મિત્રો અત્યારે બજારે આ હાલવાની જગ્યા નથી, તમે જુઓ તો અત્યારે જે બધા ભાઈ ભક્તો છે એ જાય છે ભાઈ પ્રસાદ લેવા માટે રસોડા તરફ, બરાબર. એટલે આપણે એ બાજુ હવે ધીમા ધીમા જઈએ પ્રસાદ લેવા માટે કે ભાઈ ત્યાં કેવી ટ્રાફિક છે અને બધા કઈ રીતે પ્રસાદ લે છે ને સંપૂર્ણ આપણે તમને વિડીયોની અંદર બતાવવાનું છે. એટલે ભાઈ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તમે વિડીયોના લાઇક કરતા જાજો. તો ભાઈ Gopnathમાં ભાઈ પબ્લિક છે, કાંઈ ભાઈ દુનિયાનું પબ્લિક છે, તમે જોઈ શકો છો. હા ભાઈ હાલવાની જગ્યા નથી ને એટલું પબ્લિક છે ભાઈ, જુઓ તમે. અને અત્યારે કથા પૂર્ણ થાય ને એટલે બધા ભાવિ ભક્તો છે ને એ ભાઈ પ્રસાદ લેવા જાય છે રસોડા તરફ. અને ન્યાય પણ ભાઈ એટલી ટ્રાફિક થઈ જશે, કારણ કે જો આ રસ્તા પર ભાઈ એટલી ટ્રાફિક છે તો ત્યાં રસોડામાં કેટલી ટ્રાફિક હશે તમે ખાલી કલ્પના કરો કે ભાઈ આપણે પ્રસાદ લેવા જવું હોય તો ત્યાં કેટલી વાર આપણે લાઈનમાં ઊભું રહેવું જોશે પ્રસાદ લેવા માટે. જુઓ તમે. અને ભાઈ અત્યારે જે સવારમાં આવે ને તો ગાડીઓ ઠેઠ ત્યાં મંદિરે પહોંચી જાય. એવા સવારમાં ટ્રાફિક ન હોય ને એટલે પહોંચી જાય, પણ અત્યારે ભાઈ ગાડી કાઢવી ને એ બહુ આકરી છે. જુઓ તમે મોરે મોરો. હવે આપણે પહોંચી જઈએ છીએ રસોડે ભાઈ. અને હવે આપણે જવાનું છે પ્રસાદ લેવા તરફ, બરાબર. જો બધા ભાવિ ભક્તો છે પ્રસાદ લેવા જાય છે અને આવે છે. જો ભાઈ એટલી ટ્રાફિક છે, જુઓ તમે ગજબની ટ્રાફિક છે ભાઈ આજ પ્રસાદ લેવા માટે. જુઓ, ઓ my God. આપણે પહોંચી ગયા છીએ ભોજનાલયમાં, એટલે કે જમવાનું રસોડા વિભાગ છે ત્યાં. અને અહીંયા જો મિત્રો જે કથા રસપાન કરીને જે બધા ભાવિ ભક્તો આવે છે, હવે જો અત્યારે ભાઈ જમવામાં લાઈનમાં ગોઠવાઈ ગયા છે. જુઓ તમે અત્યારે ભાવિ ભક્તોની જમવા માટેની લાઈન લાગી ગઈ છે. જુઓ મિત્રો ફૂલ ટ્રાફિક થઈ ગઈ ભાઈ અત્યારે જમવામાં ભાવિ ભક્તોની. તો અહીંથી જો બધા થાળીઓ લઈને લઈને લાઈનમાં ગોઠવાઈ ગયા છે.
જે અહીંયા જમવા માટેની જે બધા ભાઈઓની લાઈન લાગી ગઈ છે, જુઓ તમે, જે બધા કથા રાસપાન કરીને આવી અને બધા પ્રભુ પ્રસાદ એટલે કે ભોજન લેવા માટે આવી ગયા છે. જુઓ તમે, આખા ડોમની અંદર ભાઈ લાઈન લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. અને જો મિત્રો, બબ્બે લાઈનો લાગી ગઈ છે. અને આ એક આ બાજુ નહીં, ઓલી બાજુ એક મિત્રો કાઉન્ટર છે, તો ચારે ફરતી લાઈન લાગી ગયેલી છે. જુઓ તમે બધા ડોમની અંદર જો. અને અહીંયા જો મિત્રો, જે આ બધા ભાવિ ભક્તો છે પ્રસાદ લઈ, આમાં પ્રસાદ લઈ રહ્યા છે બે. જય સિયારામ. જે ભાઈ ભક્તોની જમવા માટેની લાઈન લાગી જશે જુઓ. અને આ રીતે ભાઈ પીરસતા હોય છે, બધા સેવા કરતા હોય છે, જુઓ તમે. અને આજનો ભાઈ બહુ ટ્રાફિક છે Gopnath રસોડાની અંદર જમવા માટેની, જુઓ તમે. અને અહીંયા જે બહેનો માતાઓ દ્વારા છે એ સેવા આપવામાં આવે છે યુવા મંડળ દ્વારા.
બીજી વાર ભરાઈ જાય.
અત્યાર સુધી હતા જે ભાઈઓને જમવાનું છે એ રસોડામાં હતા એ ડોમની અંદર. અને હવે આપણે આવી ગયા છીએ જ્યાં બહેનોને જમવા માટેની વ્યવસ્થા છે ને એ ડોમની અંદર જે બહેનોને જમવા માટે છે ત્યાં. તો જો મિત્રો, અહીંયા પણ બહેનોને જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને જો આ રીતની બધી વ્યવસ્થા છે મિત્રો. અને અત્યારે જે બધી બહેનો માતાઓ છે ભાઈ જમવા આવે છે, જુઓ તમે. તો અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. તો આ રીતની વ્યવસ્થા કરવામાં આવે છે. અને ભાઈ જેટલી ભાઈઓના ડોમમાં જે ટ્રાફિક હતી ને એટલી જ ત્યાં ડોમની અંદર ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. અને અહીંયા જો મિત્રો, આ બધો જે છે ને એ થાળીનો ટોક છે, તમે જોઈ શકો છો. બહેનોની પણ ભાઈ લાઈન લાગેલી છે, તમે જોવો. ઠેઠ ભાઈઓના ડોમની અંદર બહેનોની લાઈન પહોંચી ગઈ છે.
આ રીતની કાંઈક બહેનોને જમવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અહીંયા જો એક બહેનોનું ગ્રુપ છે ભાઈ, જે મંડળ દ્વારા પીરસવામાં આવે છે. તો આ રીતના બધા ભાઈઓ બહેનો જમતા હોય છે, જુઓ તમે. તો આપણે અત્યારે જે બહેનો જ્યાં જમે છે ત્યાં મિત્રો, જે બધી બહેનો માતાઓ છે ને એ શાંતિપૂર્વક બેસી અને પ્રસાદ લે છે, તમે જોઈ શકો છો. તો આમાં જો બધા બહેનો અલગ અલગ જગ્યાએ બેઠા છે અને શાંતિથી પ્રસાદ લે છે, જુઓ તમે મિત્રો.